મારા બોસે મને ઓફિસમાં ટેબલ ઉપર બેસાડી અને પછી, મારું નામ ડિમ્પલ છે, હું 20 વર્ષની છું. આ ઉંમરમાં મેં ઘણી સફળતા પ્રાપ્ત કરી છે. અહીંયાના એક સારા એવા બિઝનેસમેનની હું પર્સનલ આસિસ્ટન્ટ છું. મને હવે એવું લાગે છે કે હું બધી છોકરીઓ કરતાં અલગ છું, કારણ કે 28 વર્ષની ઉંમરે હું મોજ શોખની વસ્તુઓમાં નહીં પણ જેનાથી મારું ભવિષ્ય ઉજ્જવળ થાય તે વસ્તુઓ પાછળ મારો સમય આપું છું. પણ છું તો એક સામાન્ય છોકરી, જેને કારણે મને અવારનવાર ઘણી બધી અંગત ઈચ્છાઓ થાય છે, પણ હું મારી રીતે સંતોષ કરી લઉં છું. હું ચાહું તો સોશિયલ મીડિયાની કોઈ પણ સાઇટ પરથી વ્યક્તિને પસંદ કરી શકું, પણ મારી પાસે એટલો સમય નથી રહેતો, કારણ કે મારા બોસ માટે મારે આયોજન બનાવવાનું હોય છે. આમ તો હું મારા બોસ સાથે આખો દિવસ રહેતી હતી, પણ મને નહોતો ખ્યાલ કે તેઓની હજી સુધી કોઈ ગર્લફ્રેન્ડ નહીં બની હોય. એક વખત જ્યારે હું તેમની ઓફિસની બહાર બેઠી હતી ત્યારે તે તેમના કોઈ મિત્ર સાથે વાતચીત કરી રહ્યા હતા. તેમનો મિત્ર તેમને બધી છોકરીઓ પાસે જવાનું કહી રહ્યો હતો, ત્યારે તે ના પાડી રહ્યા હતા. થોડાક સમય બાદ મારા બોસ બોલ્યા કે મારી પર્સનલ આસિસ્ટન્ટ ડિમ્પલ મને ખૂબ ગમે છે, છતાં મારા ચરિત્ર પર ડાઘ ના લાગે તેને કારણે હું તેનાથી દૂર રહું છું. આ વાત સાંભળી મને તો ખૂબ જ મજા આવી ગઈ, કારણ કે મને એવું સપને પણ નહોતું કે મારા બોસ મને આ રીતે પસંદ કરતા હશે. જો કે મારી પાસે એટલી તાકાત તો નહોતી કે તેમની પાસે જઈને હું વાત કરી શકું, પણ જેમ તેમ કરીને મેં થોડી હિંમત ભેગી કરી. જેવી મારા બોસની ઓફિસ ખાલી થઈ અને તેઓ બહાર આવે તેની પહેલા હું તુરંત જ અંદર જતી રહી અને તેમની સામે જઈને બેસી ગઈ. પહેલા તો તેઓ મને જોઈને થોડાક વિચારમાં પડી ગયા. મેં ઓફિસની બારીઓ અને દરવાજા બંધ કર્યો. તેઓ મને પૂછવા લાગ્યા કે હું શું કરું છું, પણ મેં કંઈ જવાબ ન આપ્યો. ત્યારબાદ મેં તેમને બેસવા માટે કહ્યું. તેઓ બેઠા અને ત્યારબાદ તેઓ મને સોરી કહેવા લાગ્યા. કદાચ તેમના મનમાં એવું ચાલી રહ્યું હતું કે તેઓ જે બોલ્યા તે હું સાંભળી ગઈ અને મને ખોટું લાગ્યું હશે, પણ હકીકતમાં એવું કંઈ નહોતું. મેં તેમને થોડાક શાંત કર્યા અને ત્યારબાદ તેમની સાથે વાતચીત કરવાની ચાલુ કરી. મેં તેમને પહેલા કહી દીધું કે બોસ, તમે મને ખૂબ જ પસંદ છો, તમારો સ્વભાવ, તમારો ચરિત્ર મને ખૂબ ગમે છે. હું વધુ લાંબી વાત નહીં કરું, પણ મારે તો મારી સાથે મજા કરવી છે. જો તમને કોઈ વાંધો ના હોય તો આપણે મજા કરી શકીએ. તેના જવાબમાં મારા બોસ થોડાક મૂંઝાઈ ગયા. તેઓએ પહેલા તો કોઈ જવાબ ના આપ્યો, પણ ત્યારબાદ તેઓએ મને હા પાડી દીધી અને તેઓ મને ભેટી પડ્યા. તેનો મારા પ્રત્યેનો પ્રેમ જોઈને મને ખૂબ જ આનંદ થયો. તે હોટલ રૂમ બુક કરાવી રહ્યા હતા. જ્યારે મેં તેમને કહ્યું, તમારી પાસે આટલી મોટી ઓફિસ છે, હોટલ રૂમમાં જવાની શું જરૂર છે? પછી તો અમે બંને આખી રાત ઓફિસમાં ભારે મજા કરી અને આવતીકાલે ફરી સન્ડેની રજા હતી. જો મિત્રો, સન્ડે વિશેની વાત તમે સાંભળવા માંગતા હો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.